નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ અગત્યના સમાચાર. પોલીસની ભુમિકા પર સવાલ, જરોદ પોલીસ દ્વારા બુટલેગરોને દારૂ આપવાનો વીડિયો વાયરલ.
પોલીસની ભુમિકા પર સવાલ, જરોદ પોલીસ દ્વારા બુટલેગરોને દારૂ આપવાનો વીડિયો વાયરલ. પોલીસ જાતે ખેપિયો બની દારૂ ભરેલા કન્ટેનર પકડીને જરોદ પોલીસે 300 પેટી બુટલેગરોને કારમાં ભરી આપી. પોલીસે ખુદ ટેન્કર ઊભું રખાવ્યું અને બુટલેગરો દારૂ લઈ ગયા. બીજી તસવીરમાં પોલીસે કન્ટેનર પકડ્યું હતું તે વેળા પોલીસની કરતૂતોનો વીડિયો રિક્ષામાંથી ઉતારી જાગૃત યુવાન દ્વારા વાયરલ કરાયો હતો. જિલ્લા પોલીસ વાળાને આ મામલે તપાસ સોંપી છે. હાલોલથી 39 લાખનો દારૂ પકડી ગુનો આસોજ ગામ પાસે નોંધાયો હતો. જરોદ પોલીસે 39 લાખના દારૂ ભરેલા કન્ટેનરમાંથી 5 લાખ ઉપરાંતનો દારૂ બારોબાર કાઢી લઈ બારોબાર વેચી માર્યો હોવાનો વીડિયો રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓને પુરાવા રૂપે રજૂ કરવામાં આવ્યો છે, જેના પગલે જિલ્લાની પોલીસમાં ચર્ચા જાગી છે. આ મામલે તાત્કાલિક પોલીસ અધિકારી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ખરેખર દારૂનું કન્ટેનર હાલોલના ટોલનાકા પાસે પકડાયું હતું, છતાં જરોદ પોલીસે આસોજ ગામ પાસેથી ઝડપી હોવાનું ફરિયાદમાં નોંધ્યું હતું. તેમજ કરજણ પોલીસ મથકે ઝડપાયેલા 1 કરોડ ઉપરાંત દારૂના મામલામાં 15 લાખ રૂપિયાનો તોડ કરવામાં એક પોલીસ કર્મચારી ઝડપાયો હતો, જેની તપાસ હજુ ચાલી રહી છે. તેવા સમયે જરોદ પોલીસ દ્વારા ઝડપાયેલા દારૂ કન્ટેનર ઊભા રાખવામાં આવે છે, જેમાંથી દારૂ ભરેલા ખોખા પેડી કાઢી જાહેર માર્ગ ઉપર સફેદ કલરની મારુતિ કંપનીની બ્રેઝા ગાડી મહિન્દ્રા એક્સયુવી 500 અને સ્વિફ્ટમાં ગોઠવ્યો હોવાનો વીડિયો જાગૃત નાગરિકે ઉતારી અને રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓને આ વીડિયો મોકલવામાં આવ્યો હતો. 1 મિનિટ 10 સેકન્ડના આ વિડીયોમાં માર્ગ ઉપર બે થાંભલા પાસે જરોદ પોલીસે ઝડપી પાડેલા કન્ટેનર ઊભું રાખવામાં આવ્યું છે, જેમાં પાછળ ઊભેલી સફેદ કલરની મારુતિ બ્રેઝા કારમાંથી ત્રણ બુટલેગર જેવા લાગતા ઈસમ જે દારૂ ભરેલા ખોખાઓ ગોઠવતા હોવાનું નજરે પડે છે. ગાડીઓમાં દારૂ ભરાયા બાદ કન્ટેનરને જરોદ પોલીસ સ્ટેશને લઈ જઈ પ્લાસ્ટિકની બોટલોમાં દારૂની ભરેલી 7551 પેટી કિંમત 39.65 લાખનો દારૂનો જથ્થો ઝડપાયો હોવાનો ગુનો નોંધાયો હતો. આસોજ ગામ પાસે જોજો કંપનીના ગેટ પાસેથી ઝડપ્યું હતું અને ચાલક શંકરલાલ હકમલાલ રબારી રહે રાજસ્થાન અને ક્લીનર રાજેન્દ્ર નિર્ભયસિંહ કેદાવત રહે રાજસ્થાન સામે દારૂ અંગેનો ગુનો નોંધી ધરપકડ કરવામાં આવી હતી. ઉચ્ચ પોલીસ અધિકારી સમક્ષ જરોદ પોલીસ દ્વારા સગે વગે કરવાના મામલાનો વીડિયો પહોંચ્યો છે ને જરોદ પોલીસ સ્ટેશન ફરજ બજાવતાને બુટલેગરોને બોલાવી દારૂ વેચનાર કર્મીઓ વિરુદ્ધ તપાસ હાથ ધરી છે, જેમાં ફોન લોકેશનથી માંડી સીડીઆર અને કન્ટેનરમાંથી ક્યાંથી ઝડપાયો, ત્યારબાદ કોણ પોલીસ મથકે લઈ આવ્યું તેની તપાસ કરાઈ છે.
દારૂનો આ મામલો ધ્યાન પર આવ્યો છે, ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. જરોદ પોલીસે 39 લાખ ઉપરાંતનો દારૂ ભરેલા કન્ટેનર ઝડપી પડવાના મામલામાં પોલીસે દારૂના જથ્થો સગે વગે કરતો વીડિયો અમારા ધ્યાન આવ્યો છે, એ મારા ધ્યાન આવ્યું છે. આ મામલાની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. મંજુસર અને વાઘોડિયાના ત્રણ બુટલેગર આવ્યા અને કારમાં દારૂની પેટીઓ ભરી રવાના થયા હતા. દારૂ ભરેલા કન્ટેનરમાંથી જરોદ પોલીસે દારૂ બુટલેગરોને આપતી હોવાના વિડીયોમાં એક મંજુસરનો બુટલેગર રિંકુની એક્સયુવી 500, વાઘોડિયાના બુટલેગર ભયો બ્રીઝા કારને કાનાની સ્વિફ્ટ કાર હોવાનું સામે આવ્યું છે. ત્રણેય લિસ્ટેડ બુટલેગર છે. તેઓ કયા પોલીસકર્મીના કહેવાથી આ દારૂ લેવામાં આવ્યા તેવી ઊંડાણપૂર્વક તપાસ થાય તો પૂરો ભાંડો ફૂટે તેમ છે. વીડિયો વાયરલ થતાં પોલીસ બેડામાં ચર્ચા જોવા મળી છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.